હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું બધાનું મસ્ત મજાના એક નવા વિડીયોસની અંદર. જો બપોરનો સમય થઈ ગયો છે અત્યારે, છે ને ગરમી કેટલી છે, બહુ ગરમી છે. એટલે જો નાહી લીધું આપણે તો, નાહી આવ્યા છીએ પાણી નાખી, નહીંતર ગરમી અત્યારે એટલી છે. આમ જોઈ લો અને ત્રીસ સેલ્સિયસ જ છે, પણ આમ અસર કરે અડત્રીસ સેલ્સિયસ જેટલું તાપમાન. વાદળના જો હે મોટા મોટા એટલા બધા ફરતી કર નકરા વાદળા છે. અને આપણે છે ને ચોળી વીણવાની છે આજે. બપોર પહેલાં ગુવાર વીણ્યો હતો, ત્યારે તો જોઈએ થોડોક હતો, બે અઢી ત્રણ મણ જેવો ઉતાર્યો અને દી આવ્યા. તો અત્યારે ને ચોળી વીણી છે અને તડકો એટલો છે, બહુ ગરમી થાય. તો જો ચોળી થઈ ગઈ છે, નકરા સિંગા ને સિંગા થઈ ગયા. તો કીધું ગઈઢી ના થઈ એ પહેલાં ઉતારી લઈએ હારી હારી. તો આવી ગયા છીએ આપણે, જો ચોળીને એવું ઉતારી અને બસ એવું કામ કરી. હજી તો આ શરૂઆત જ કરી, આ બધી બાકી વીણવાની. લગભગ આજે આ ખૂટે તો, નહીંતર એક એક બે સા તો રહી જ જશે, એટલે પાકો ફાઇનલ છે. અત્યારે ત્રણ વાગ્યા, ત્રણ ને અગિયાર થઈ, તો હજી ત્રણ કલાક છે, ત્રણ સાડા ત્રણ કલાક જેવું, એટલે લગભગ છે. જોઈએ કેટલું લેવાય છે અને કેટલી થાય. તો અત્યારે ઉતરવા લાગી જઈએ ફટાફટ. તો અડધે એને પૂજ્યા નહીં થઈ જતો હોય તે એટલી ગરમી થાય ને, જો ડોલોય ભરાવા હમણાં આવી જાય. નકરી ચોળી અહીંથી એટલું જ કાંઈ હોય, થોડુંક અંતર. અને ગરમી એવી થાય, તરી તરી થઈ ગઈ. વાદળા હતા એટલે શાંતિ છે, નહીં તો તડકો કેટલો પડે. તો આ સાઈડે હજી વીણવાનું ચાલુ જ છે કામ. જો ફાઇનલ મિત્રો, જો એક ડોલ ભરાઈ ગઈ છે અને હવે એને ઘરે નાખવા જવું છે. તડકો એટલો પડે ને આપણે જો ઘરે જઈએ છીએ એટલે શરબત પીને જ આવવાના છે. આ લોકોને નથી પીવું એટલે કંઈ નહીં, આપણે તો પીને આવવાના, વાર લાગશે હજી. તડકો એટલો છે ને એટલી વાત જવા દે. તો એક ડોલ નાખતા જઈએ, પછી પાછા આવી જઈએ વીણવા. ફાઇનલી આપણે છે ને બીજા સા લેવાનું ચાલુ થઈ ગયું છે. ઓલા પહોંચાડી દીધા અમે, અને હવે છે ને અહીંથી ચાલુ ખતમ કરી દીધું. થોડે થોડી ચોળી વીણી પણ લીધી અને જે વીણવાની બાકી. તો છેલ્લો સા એ આપણા બે ક્યાંક ક્યાંક રહી જાય, પાછળ દેખાતી જાય એવી રીતે વીણતા જઈએ. અને આગળ આગળ ખડે એટલું જામ્યું છે જુઓ. તો વીણી નાખી બે સા, જવા દઈએ સામે લઈ. આમાં ચોળી ઉકલતી નહીં અત્યારે. પાંચ ને દસ થઈ છે, થોડુંક જ રહ્યું છે. જો અહીં કણે અહીંથી એટલું બા હવે પૂરું થવા જઈ રહ્યું. છ વાગી ગયા છે અને પછી ઘરે વહી જઈએ. બધી લગભગ લેવાઈ ગઈ ચોળી આજે. બે ઉથલ જે રેવી કી થઈ તો મોટા ભાગની આવી ગઈ ને સનસેટ એ હમણાં થઈ જાય.
અત્યારે છે ને આપણે આવી ગયા હતા અહીંયાથી, ચોળી બોળી વીણીને બધું કમ્પ્લીટ થઈ ગયું અને સીધા આવી ગયા પડામાં. પડામાં જો અહીંયા ચીબડાને એના વેલા હે ને, તો આંટો મારવા આવ્યા હતા. ચીબડો એક લઈ લીધું, નાનું હતું ને એક તરબૂચ જોયેલું ઉપાડી લીધું. આમાં વેલા હે ને તો આવ્યા હતા ચેકિંગ કરવા, તો એ ખારું મળી ગયું, ઘરે લઈ જઈએ અને ખાઈએ. એમાં જો નકરા ચીબડા જ છે, ચીબડા ઘણા, ચીબડા જો ઘણા થઈ ગયા છે. આ સાઈડે છે, અહીંયા છે, આમાં નાના નાના અને કૂણા કૂણા સારા લાગે. ભાઈ ગૌઠા તો બહુ બી વાળા નકરા થઈ ગયા. એ છે વેલા ને કપા જો નાનું તરબૂચ છે અહીંયા, સારું હોય હો. તો આપણે જઈએ ઘરે, લેતા જઈએ, ધોઈ નાખીએ પછી ખાઈ જઈએ. ફાઇનલી મિત્રો આપણે જો મસ્ત મજાના નાહી લીધું, રેડી થઈ ગયા અને અત્યારે નાવા ગયા હતા, અંધારું થઈ ગયું બહાર જો. અને અત્યારે હવે અગરબત્તીને એવું કરી નાખી, પછી જમી લઈએ અને પછી અહીંયા જઈએ સુવા. જો તો મસ્ત મજાની અગરબત્તી કરવાવાળી હવે દીવાબત્તી. તો ફાઇનલી મિત્રો ને આપણે વાળું પાણી કરી લીધા અને હવે આવી ત્યાં રહી એ ઘણે વાહુ. જો લાકડી લઈ લીધી, કાગળ રાખવો પડે કારણ કે રાત્રે વરસાદ થાય ને તો ઢાંકી દેવા થાય. અને ભૂંદડાને બે દિવસથી હેરાન કરે છે, એટલે જો વરસાદ જેવું હોય ને તો આ ઢાંકીને તરત અહીં કૂવા થઈ જાય, પલળે નહીં. બાકી તો ઓલરેડી આપણે કરી વાળી છે પથારી, નીચે મેલી દઈએ કાગળ ને અહીં રાખી દઈએ લાકડી. બત્તી આવી ગઈ તો હવે હોઈ જઈ. આજે વરસાદ તો કાંઈ આવ્યો નહીં, કાલે લગભગ આવી જાય, કાલ પરમમાં આવશે તો ખરા એવું લાગે છે. તો મળીએ આપણે કાલે નવા નેક્સ્ટ વિડીયોઝની અંદર. ત્યાં સુધી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને નાની એવડી સારી એવી કોમેન્ટ કરી નાખો. તો આપણે હવે ગુડ નાઇટ કરી દઈએ, મળીએ ગુડ મોર્નિંગમાં.